મંત્રી Rishikesh પટેલને દારૂની ખાલી બોટલ મળી આવવાનો વિવાદ વકર્યો છે. ત્યારે આ મામલે રાજકોટના કિશાનપુરા ચોક ખાતે આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન અને ચક્કાજામ કરવામાં આવ્યો હતો, જેમાં ભાજપ શાસનમાં ગુજરાતમાં દારૂની રેલમછેલ, મંત્રીજીને દારૂની બોટલ મળી, હવે કયા મોઢે બોલશે કે દારૂબંધી છે? ગુજરાતમાં વાલીઓ શું હવે ભાજપ રાજમાં શૈક્ષણિક સંસ્થાઓ નજીક માદક પદાર્થો મળી આવે છે તો અમારા બાળકોના ભવિષ્યનું શું, તેવા સ્લોગનો સાથેના બેનરો બતાવી નારેબાજી કરવામાં આવી હતી, જેમાં શિક્ષણ મંત્રી અને ગૃહમંત્રીનું રાજીનામું માંગવામાં આવ્યું હતું. જે બાદ ચક્કાજામ કરાતા સત્તર જેટલા કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી હતી.
મારું નામ સુરજ બગડા, આમ આદમી પાર્ટી વિદ્યાર્થી નેતા.
સુરજભાઈ, આજે વિરોધ કરવામાં આવ્યો છે, શું વિરોધ છે?
વિરોધની અંદર એવી વાત છે કે રાજ્યની અંદર જ્યારે દારૂબંધી હોય ત્યારે ગુજરાત યુનિવર્સિટીની અંદર સ્વચ્છતા અભિયાન દરમિયાન રાજ્ય સરકારના મંત્રીના હાથમાં દારૂની ખાલી બોટલ મળી આવે છે, ત્યારે તે ખૂબ જ નિંદનીય બાબત છે. જો ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર હોય ત્યારે વારંવાર ડ્રગ્સ, દારૂ અને કેફીન પદાર્થોનું વેચાણ તેમજ ક્યાંક ને ક્યાંક દૂષણ જોવા મળતું હોય છે, મોટા પ્રમાણમાં ડ્રગ્સ મળી આવતા હોય ત્યારે રાજ્ય સરકાર આ બાબતે નિષ્ફળ રહી હોય તેવું ચોક્કસપણે દેખાય દેખાઈ આવે. ત્યારે અમારી આમ આદમી પાર્ટીની એક ચોક્કસ એવી માંગ છે કે ગુજરાતભરની અંદર શાળા, કોલેજ અને યુનિવર્સિટીઓની આસપાસનું આ દૂષણ બંધ કરાવે. અમને પ્રજા પણ એ જાણે છે કે સાવ આ લોકો ક્યારેય ગુજરાતમાં બંધ કરાવી શકવાના નથી. ક્યાંક ને ક્યાંક મીડિયા માધ્યમથી પણ એવું જાણવા મળે કે ક્યાંક દારૂ કે ડ્રગ્સ પકડાય તો ક્યાંક ને ક્યાંક ભાજપનો કાર્યકર પણ એની અંદર સંડોવાયેલો હોય. ત્યારે માત્ર અમે એવી માંગ કરીએ છીએ કે ભાઈ, બીજે ક્યાંય ન કરો તો કાંઈ નહીં, યુનિવર્સિટી અને શાળા કોલેજોની આસપાસ તો આ દૂષણ અટકાવો.
આજનો કઈ રીતનો વિરોધ છે તમારો?
આજનો વિરોધ અમારો એ રીતનો જ છે. આજે અમે વિરોધ રાજ્યના મોટા શહેરો જેવા કે બાર શહેરોની અંદર અમે આમ આદમી પાર્ટી વિદ્યાર્થી વિભાગ વિરોધ પ્રદર્શન કરી અને માંગ કરવાના છીએ કે આની ઉપર તાત્કાલિક કડક પગલાં લેવામાં આવે.
કઈ રીતનો વિરોધ કરવામાં આવશે?
વિરોધ અમે આજે આવ્યા છીએ, અમે આ રોડ ઉપર બેસી અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર સાથે ગૃહમંત્રી અને Rishikesh પટેલનું રાજીનામું માંગવાના.